એલા એ કેટલા બાથરૂમ છે, ગયો પીયું છે એલા અહીંયા.
તું ભાઈ પાપી છો, તું રેવા દે.
થૂક લગાડીને સોટા. જો આ મંદિર છે, મંદિર ના આવા ધંધા અમે કરી છે ઈ હો.
પાપી.
એટલું નથી જોઈ ઘરે પોગે છે કે નહીં. ઓકે મિત્રો, રાત્રે ક્યાં સુવાનું છે અમને પણ નથી ખબર. એ ફક્ત મનોરંજન માટે છે, કોઈ મનમાં લેવું ને. તો કેમ છો મારા કલે જાઓ મિત્રો, મોજમાં છો ને? ઘણા સમય પછી મિત્રો આપણે બ્લોગ ચાલુ કર્યો છે. જો કે મેં તમને કીધું હતું કે આપણે ડેલી બ્લોગ બનાવી, બટ આખો દિવસ શું કરવું? એમ તો સ્કૂલ થી ઘરે, ઘરેથી સ્કૂલ, એટલા માટે હું બતાવું એ વિચારવું પડે. એટલે જો આજે રવિવાર છે, આજે આપણે બ્લોગ ની ચાલુ કર્યો છે. જોઈએ આખો દિવસ શું કરવાના છે. પણ જો અત્યારે દોસ્તો સાથે છે આપડા, જો અને રસભાઈ હારે છે. અને જો મિત્રો આગળ આપણા બે ભાઈબંધ સાથે છે. ચાલો જાય માસમાં મેલડી માના મંદિરે દર્શન કરવા. તો ભોગો એવા છે મિત્રો, જો આજે જલસા કરવાના છે, આખો દિવસ શું કરવાના છે, બસ ખાલી બ્લોગમાં જોતા રહેજો. ઓકે,
માસમાં જવાનો, માસમાં.
આટો મારવા જાય માસમાં, હે આટો મારવા.
હું કે હાલો જવા દે બીજું.
પેટ્રોલ ના પૈસા નથી, પુરાવાના છે. બાપા પુરાઈ લે પેટ્રોલ.
ગાડી વેચી નાખ.
હા, હાલતા હાલતા રહી પેટ્રોલ ના પૈસા નથી, નતો તો પુરાઈ દઈ.
આ બે કાચ કાઢ નાખ ને એટલે આવી જાય.
થોડેક લોકો સપોર્ટ કરે તો કઈક પૈસા આવે.
જે આવે પચાસ રૂપિયાના. તાય નથી પીવાની.
સોડા લઈ લે દસ રૂપિયાની.
હું સોડા જ લેવા છે ફાઈનલ.
ફાઈનલ સોડા લે. હવે ખિસ્સામાં નહીં નાખતો કોઈ,
જે ઓલા હોય ને અપમાન રૂપે એનો ન ચોટે. જો અમાર બે નો ચોઈટો.
ખિસ્સામાં નહીં નાખતો, ખિસ્સામાં નહીં નાખતો યાદવ.
જાય તું ભાઈ એક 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 નો જ છો ગ્રાહક. જો જો હા ભાઈ,
મેં દેખો ટ્રે મારવા દે, ટ્રે મારવા દે.
તું ભાઈ પાપી છો, તું રેવા દે.
થૂક લગાડીને સોડા. હા,
પાપી છો એવું ન કરાય પાપી.
ના ના,
મારો ચોટી ગયો છે.
એ મારો ચોટો
એ જો બીજો ચોટી ગયો છે.
એ ભાઈ, તું ગોબો પાડ દે ઓલી બાજથી બારું જાય બધું.
કઈ ના. હાલો હવે આપણે જાય. ખોલ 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 લે એલા. હેરો હેરો અંદર ખોલ. એલા એ કેટલા બાથરૂમ છે, ગયો પીયું છે એલા અહીંયા. અહીંયા ગયું છે ભાઈ, ગયા છે એલા. એલા
ભલે કે આવે
આવું કરે એમ મંદિરે આવું કરે શિબાવ. હાલો અહીંથી જઈ છે જ નાખો, બંધ કર. હાલો હાલો ઘરે જાય, ચંપલ લઈ લો.
ચપ્પલ
ના, એ ચપ્પલ બીજા ના છે.
ખબર આવા દો, બહાર આવવા દો હમણાં. એને મને બંધ કર્યો તો હમણાં.
બાથમાંથી આવે.
જો આ મંદિર છે, મંદિર ના આવા ધંધા અમે કરી છે ઈ હો.
આ જો, આ જો, અંદર અંદર જો.
શું કરે છે બોલ? એ જો અંદર અહીં દેખાય જો ભાઈ અંદર આવ્યો.
એ આવ્યો, હાથ ધોઈને આવ્યો. પાણી વાળી એ પાણી પે
લગાય.
ઓય ઓકે, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ, જય ગોપાલ.
હાલીને જાઉં છું સિદ્ધનાથ, હાલીને સિદ્ધનાથ જાઉં છું. ઠેકાણો કાંઈ ખબર નથી.
મારા ઘરથી લેખના ખાલી આઠ આઠ કિલોમીટર છે.
ઓય, પંદર પંદર કિલોમીટર થાય અંદાજ.
કેટલા કિલોમીટર? પંદર કિલોમીટર છે,
ચાલીસ.
વીસ વીસ.
વીસ કિલોમીટર છે. તમે ક્યાં નથી. બસ જો જો, હા, ગાડી પેટ્રોલ નથી. હજી પંદર પંદર જેવું કિલોમીટર છે ને ઘરેથી. હા, પંદર કિલોમીટર છે, પેટ્રોલ નથી. જોઈ ઘરે પોગે છે કે નહીં. ઓકે મિત્રો, રાત્રે ક્યાં સુવાનું છે અમને પણ નથી ખબર. મહાદેવ ક્યાંક ને ક્યાંક સહારો આપી દે. ઓકે, એટલે બ્લોગ બ્લોગ ને લગી જોતા રહેજો.
હાલી દેવાનો હતો આપણે.
હા મિત્રો, એમ તો નુકસાન આજે એટલે સેફ્ટી ને આડે ગાડી ચલાવે છે મિત્રો. અમે સેફ્ટી ને આડે ગાડી ચલાવે છે, બહુ ફાસ્ટ નહીં, બહુ ધીમે નહીં. ઓકે, એટલે એવું નથી કે ભાઈ પણ હારે છે ભાવે એમ ચલાવે છે, એવું કઈ નથી. ધીમે ધીમે ચલાવે. ઓકે, ચાલો સિદ્ધનાથ મહાદેવ દર્શન કરીએ. ઘણા સમય પછી જઈએ છીએ. ઓકે, બસ જોકે લગે જોતા રહેજો. એલા ભાઈ બંધ છે વિડીયો.
પોઝ હતો વિડીયો.
હાલ જાવું ને ઘરે. રાતનું હું નક્કી કરે આપણે જવાનું?
હું કાંઈ નથી કહેતો ભાઈ.
હું કઉ છું ને, હા, નક્કી શું કરે રાતનું?
હું ભાઈ, તું મને કેમ દેખાડતો વારે વારે?
રાતનું તને ખબર.
મિત્રો જો બધા દર્શન કરી લીધા છે, જાય ઘરે. પપ્પાને ફોન આવ્યો છે, પપ્પાને ગાડી જોતી છે એટલે જાય ઘરે. એ તો આવ્યો મિત્રો, વચમાં લોકેશન હતો, સનસેટ હતો એટલા માટે. હવે આઈફોન એટલે બધાને ફોટા પાડવા હોય તો ફોટા પાડવા ઊભા હતા. જાય જાય હવે ઘરે. ઓકે મિત્રો, ઓલમોસ્ટ સાત વાગી ગયા છે. જો ચા બનાવ્યો છે, ભૂખ લાગી છે એટલે. અને મિત્રો જો દોસ્તાની વાટે છીએ, જો દોસ્તાની ગાડી સેટિંગ થાય ને તો અમે જશું કંઈક બહાર. ક્યાં જવાનું છે ને સરપ્રાઈઝ, બહુ જોરદારની જગ્યા છે, થોડીક ફની પણ છે. અને હા જો મેં તમને આજે કંઈ પણ જે બ્લોગમાં બતાવ્યું ને એ ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈ મનમાં લેવું ને આ વાતનું ધ્યાન રાખજો. ઓકે, ફક્ત મનોરંજન માટે વિડીયો કાંઈ મનમાં લેતા નહીં. ઓકે, જુઓ દોસ્ત આવશે ને તો જાશું બહાર, જોરદારની જગ્યા છે. ઓકે, બસ ખાલી બ્લોગને લગે હવે જોતા રહેજો.
A few moments later.
મારા કલર મિત્રો તમને બધાને જ ખબર છે, હમણાં હોળી ધૂળેટી આવે છે. હા, તો દોસ્તારે નક્કી કર્યું કે હાલો આપણે બધા Dwarka જઈએ. પણ છે એવું કે છે, એકને ફોન કર્યો, એક કે મારા સ્કૂલનું કામ હોય, બોર્ડની એક્ઝામ ચાલુ જ છે હમણાં અત્યારે, એટલે બીજાને ફોન કર્યો કે મારે ઘરે કામ હોય, એટલે લાગતો નથી કે આપણે હવે Dwarka જવાય આ વખતે.
પણ હવે કાંઈ વાંધો નહીં. એમાં કેવું લખ્યું છે કે ભાઈ આપણે આ વર્ષે Dwarka જઈએ કે બસ ધોળી રોટી પછી કંઈક પ્લાન કરશે કે જવાનો. ઓકે, તો કાંઈ નહીં મિત્રો, આપણે વ્લોગનો કરીએ એન્ડ. અને હા, બહુ વ્લોગ મોડો મૂક્યો છે, મને ખબર હતી કે મોડો જ મુકાય વ્લોગ, કારણ કે મારા કામ જ એવા હોય, ધીમે ધીમે એડિટિંગ મનમાં આવે ને તો એડિટિંગ કરું, બાકી એમને વિડીયોમાં પડ્યો રહી પછી એવું છે. કાંઈ નહીં, ચાલો I hope મિત્રો તમને વ્લોગ સારો લાગ્યો હશે. સારો લાગે છોકરાને ખબર છે ને, લાઈક કરો, શેર, આપણે ચેનલને સબસ્ક્રાઈબ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં તમારા ભાઈને. ઓકે, મળશું મિત્રો હલી નવા બ્લોગ સાથે. લગે જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મિત્રો, આ મારો છે ને એક જીગરી યાર છે. મિત્રો, અમારો જીગરી યાર.